ધ્રાંગધ્રા હળવદ રોડ પર વાઈટ ગોલ્ડ જીનમાં આગ લાગી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ રોડ પર આવેલી સોલડી ગામની સરહદ સ્થિત વ્હાઇટ ગોલ્ડ જીન ખાતે આગ લાગવાની ઘટના સામે આવી હતી. સૂત્રો પાસેથી મળતી પ્રાથમિક માહિતી અનુસાર Soldi gaam નજીક આવેલી આ જીનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ મુખ્યત્વે કપાસના જથ્થાના માલ પર લાગી હતી, જેના કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ધ્રાંગધ્રા નગરપાલિકાના ત્રણ ફાયર બંબા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરની ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવી ગણતરીની કલાકોમાં આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો ચાલુ કર્યા હતા. પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાની શક્યતાઓ વ્યક્ત થવા પામી છે. આ આગ લાગવાની ઘટના સાંજના અંદાજિત 7:30 વાગ્યાની આજુબાજુ બની હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. હાલ તો ત્રણેય ફાયર બંબા દ્વારા આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવવાના પ્રયાસો યથાવત રાખ્યા છે. બ્યુરો રિપોર્ટ Dinesh Gambhava સાથે ઋતુલકુમાર ધામેચા, સુરેન્દ્રનગર.